તો ભાદરવી પૂનમના પાંચમા દિવસે જોવા મળ્યું ભક્તોનું ઘોડાપુર, જેમાં અનેક કિલોમીટર દૂરથી આવતા પદયાત્રીઓની જોવા મળી માનવ સાંકળ. ચોથા દિવસે 600થી વધુ ધજા ચડાવવામાં આવી, તો 6.5 લાખથી વધુ ભક્તોએ ચોથા દિવસે દર્શન કર્યા.
શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર સમાન Ambaji મંદિર ખાતે આજે ભાદરવી પૂનમનો આ પાંચમો દિવસ અને માનવ મહેરામણ આપણને અંબાજીના આ માર્ગો પર જોવા મળી રહ્યું છે. ગઈકાલે ચોથા દિવસે 6.5 લાખથી પણ વધારે ભક્તોએ માના દર્શન કર્યા હતા. યાત્રાધામ Ambaji ખાતે ભાદરવી પૂનમનો આ પાંચમો દિવસ અને પાંચમા દિવસે ભક્તોનું માનવ મહેરામણ અત્યારે જોવા મળી રહ્યું છે. ભક્તોનું કીડિયારું એ દૂર દૂરથી ચાલીને Ambaji ખાતે આવતું હોય છે. આજે પણ શ્રદ્ધા, ભક્તિ અને આસ્થા સભર વાતાવરણ અત્યારે Ambaji ખાતે જોવા મળી રહ્યું છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો 662થી પણ વધારે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. જે રીતે મોહનથાળનો જે પ્રસાદ છે 3 લાખથી પણ વધારે ભક્તો દ્વારા ગ્રહણ કરવામાં આવ્યો હતો. 6.5 લાખથી પણ વધારે ભક્તોએ ગઈકાલે ચોથા દિવસે દર્શન કર્યા હતા અને આ આંકડો આજે આ પાંચમા દિવસે વધવાનો છે. માનવ મહેરામણ, ભક્તોનું ઘોડાપુર, બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે અંબાજીના માર્ગો પર આપણને જોવા મળી રહ્યું છે. કેમેરામેન વિકી સાથે વિક્રમ, Gujarat First, Ambaji.
તો Ambaji ખાતે ભાદરવી પૂનમના મેળાની ધૂમ છે, ત્યારે હજારો લોકો, લાખો ભક્તોએ મા અંબાના ચરણે પોતાનું શીશ ઝુકાવ્યું. કલેક્ટર મિહિર પટેલ સાથે ગુજરાત ફર્સ્ટે વાતચીત કરી. છેલ્લા 2 દિવસથી ભક્તોનો અભૂતપૂર્વ ધસારો જોવા મળી રહ્યો છે તેવું કલેક્ટરે જણાવ્યું. 3 લાખથી વધુ પ્રસાદનો ભક્તોએ લાભ લીધો છે. 1.25 લાખથી વધુ ભક્તોએ બસ સેવાનો લાભ લીધો છે. અત્યાર સુધીમાં 22 લાખ ભક્તોએ દર્શન કર્યા છે. પાંચમા દિવસે 6 લાખથી વધુ ભક્તો Ambaji મંદિરે દર્શન કર્યા તેમ પણ કલેક્ટરે જણાવ્યું.
તો Ambaji ખાતે ભાદરવી પૂનમનો આજે પાંચમો દિવસ છે અને પાંચમા દિવસે ભક્તોનો જે ઘસારો છે એ વધારે એમાં જોવા મળી રહ્યું છે. ભક્તોનું ઘોડાપુર ઉમટી વળ્યું છે. ત્યારે આપણે ડિટેલ મેળવીશું. આપણી સાથે કલેક્ટર સાહેબ જોડાઈ ગયા છે. વીર સર, પાંચમો દિવસ છે આજે, કેટલા ભક્તો આવ્યા, કેટલા ભક્તોએ દર્શન કર્યા, સૌથી પહેલા તો એ જાણીશું.
જગતજનની મા અંબાના આંગણે ભાદરવી પૂનમનો આ મેળો ખૂબ હર્ષ, આનંદ અને ઉલ્લાસથી ઉજવાઈ રહ્યો છે. આજે પાંચમા દિવસે અંદાજિત 6 લાખ જેટલા માઈ ભક્તોએ, શ્રદ્ધાળુઓએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે. છેલ્લા 2 દિવસથી માઈ ભક્તોનો અભૂતપૂર્વ ધસારો માના ચરણોમાં જોવા મળી રહ્યો છે તથા મેળાની જ્યારથી શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં 22 લાખ કરતાં વધારે શ્રદ્ધાળુઓએ, માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધેલો છે.
બિલકુલ, અત્યાર સુધીમાં કેટલો પ્રસાદ જે છે એ ભક્તો દ્વારા એ એમને અર્પણ કરવામાં આવ્યો હશે, ગ્રહણ કરવામાં આવ્યો હશે?
આજ રોજ અંદાજે 3.5 લાખ જેટલા પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને છેલ્લા 3 દિવસોમાં પણ એવરેજ 3.5 લાખની આજુબાજુ જે પ્રસાદ છે એના પેકેટનું વિતરણ માઈ ભક્તોને કરવામાં આવ્યું છે.
બિલકુલ. ભક્તોને સગવડ માટે બસ સેવા પણ શરૂ કરવામાં આવી હતી, તો કેટલા ભક્તોએ બસ સેવાનો લાભ લીધો હતો?
ગુજરાત એસટી દ્વારા ખૂબ સરાહનીય કામગીરી આ અંગે કરવામાં આવી રહી છે. આજના દિવસે અંદાજિત 3000 જેટલી બસની ટ્રીપોમાં 1.25 લાખ કરતાં વધારે યાત્રાળુઓએ આ બસ સેવાનો પણ લાભ લીધેલો છે.
બિલકુલ. ઘણા બધા ભક્તો એવા પણ હોય છે કે જે સોનાનું પણ દાન આપતા હોય છે, તો કોઈ એની ડિટેલ સામે આવી હોય, કેટલું દાન સોનાનું આપવામાં આવ્યું છે અત્યાર સુધીમાં?
એની એક વખત માહિતી મારે ચેક કરાવવી પડશે.
ઓકે, ખૂબ thank you so much sir, Gujarat First સાથે જોડાવા બદલ. તો આ હતા કલેક્ટર સાહેબ કે જેમણે આપણી સાથે આ પાંચમા દિવસ સુધીમાં, અત્યાર સુધીમાં 5 દિવસમાં કેટલા ભક્તો અહીંયા દર્શને આવ્યા તેના વિશેની માહિતી આપણી સાથે શેર કરી હતી. કેમેરામેન વિકી સાથે વિક્રમ, Gujarat First, Ambaji.